કે મન મારવાની વાત કરો એટલે લે ઈકણ આઈ મારે તમને ખબર નહીં અ વૈકણ આવ્યું. એટલે વૈકણ આવ્યું તો તમારા પગને પગ બધું વાઢી નાખ્યું, ખબર હે મારા ભાઈબંધો જેવા પડ્યા. એટલે ખતરનાક ને ખતરનાક હો, ડેન્જર ને ડેન્જર. આ તમે વૈકણ પગ મેલશો ને તો તમારા પગ વાઢેલા પડ્યા છે. પગ મેલજો ખાલી ગમમાં આવી. એટલે વૈકણ આવશો ને તમે એટલે તમારા પગ ને પગ બધું વાઢી નાખ્યો. ઓકાત છે, ઓકાત છે. એટલે કે ઘણું બોલવાનું નહીં. એટલે હું ઈ કણ આવ્યો ને તમને તમે ચોય પડ્યા છો, હંતે જ આવો, હમણાં ઘરનો તાળા વાળો પડશે ફોટો. એટલે કે હું ઈ કણ આવું એટલે પણ તમે વૈકણ આવો, ખબર પડે તમને. એટલે ઈ કણ આવ્યો તો ખોટું હમણાં તમારું ગામ વાળાની ઇજ્જત જાય હમણાં ખોટી. એટલે વૈકણ આવો, ખબર પડે તમને. ફોન કાપી નાખ્યો મારો ઓળશે ને અને મારા હારે વાળો મન મારવાની વાત કરી.
આ વાદળે ડાળા ભાઈ નાખી.
ફતાજી હેડો કે હવે.
આર્યું ખેતર છે આપણે, જોઈ લો.
આર્યું.
હા, સારું છે ને ખેતર તો?
કુંડળા ઉડેલા લાગે અંદર.
ના, આ તો ગાયો આવે ને હમણાં થોડી ગાયો ત્યાં જઈ શું કરવા વખત વાળો શેડે પડે ને એટલે આવતી રહેશે, વખત આવતી રહેશે. હવે બંધારણ હતો પણ હવે તમે આ તમારા ખેતર જો તમે બંધાઈ દેજો પછી.
એ તો બંધાઈ ગયા. અમે આપણે ફેન્સી વાળો હોય તો હાથ લાગો.
સારું સારું, તો એવું હોય તમારે પાછું પેલો નહીં પેલું શું કહેવાય, પટ્ટી નહીં મળાતા પેલી?
હા, વ્હાઈટ પટ્ટી આવે ને.
ઈરી ઈરી મંગે ઈરી મારે દેવાની.
ના, અમે આટલા તો થુવર નહીં હોય, થુવર.
ના, થુવર તો નહીં લાગતા મને, થુવર નહીં આટલા નહીં.
થુવર હોય ને તો અંદર ભૂંડળાઈ ના આવી.
ના, વાળો જ છે, થુવર હશે પણ ઈ થોડા શેતા ઈ વખત આરી વાળામાં નહીં થુવર.
તો થુવર હશે ને તો એ તો લાઈન સોળ હોય કણ.
અને આ જમીન પાછું એડવાન્સ લાયા ને તમે પૈસા?
હા, પૈસા લાવ્યો ના રે.
હા, 2 લાખની વાત એટલા જ લાયા ને?
2 લાખ એમ તો 2,50,000.
તો વાંધો નહીં હાલો. તો આપણે એમ કહેતો ખેતર તમે કીધું કે 5 લાખમાં ખેતર ખરીદું, પણ એ કરો 6.5 લાખ, 6.5 લાખ કરો બધા નહીં કરવા.
હા. હારું હેડો, એ તો હવે તમે ભાઈબંધ છો એટલે. મન રાખ.
મારું નહીં ખેતર, આ તો મારું તો આટલા ઓછા કરો, પણ હે ને મારા ભાઈનું ખેતર હે. ને એમ એવું છે કે ડોસી ડોસી રીસે બની જતી રહી, પિયરે છોકરો હંગાત જતો રહ્યો, એટલે મને ફોન કર્યો કે તમે ખેતર વેચી દો ને પૈસા મને પકડી દેજો, એટલે આ ખેતર પૈસા તમારા જોડે લઈને પકડવાના છે ઈ. હવે તો કોઈ ખબર નહીં પડવા દેવાની, શેનું ખેતર હે ને મારા ભાઈ એને ખબર નહીં પડવા દેવાનું. એ એમ દારૂ પીને બધા હેરાન કરી. આ છોકરા આ જો આ ઘર કેવડું મોટું ધાબાળું બને.
હા,
નહીં બનવા જ નહીં દેતા. મજૂરી આવે ને ગાડી મેકી દારૂ પીને આડા બે કે આખણ માર ઘરના આખી માર વાળે પગ મેચ્યો ને તો પગ કાપી નાખી.
તેમાં અધૂરું પડ્યું હે.
આ હવે ને ચોખ્ખી ધમકી આલવાની છે. જો હું તો હવે આમનું ઓકણ આવે જ છે તો ઓકણ જ આવે છે. આ ખેતર વેચીને પૈસા લેવાના, આટલું ખેતર છે અને ખેતર બીજું કોરા પેલી કોરા ખેતર છે, પણ એ તો હું આવું એટલે એ નહીં હાલવાના. એટલે આ ખેતર આટલું ખેતર વેચી દેવું હોય અને ઘર ને ઘરવાળી જમીન એ વેચી એ પૈસા આલીને હું જ લઈ રહેવાનું, કશું એને નહીં કરવાનું. આ ઘર પછી હું હમ કરાવી દેવું.
હા, આમ કાગળે બધું રેડી?
બધું કમ્પ્લીટ જ છે તમારે ને. જ્યાં તમે કહો ત્યાં કાગળિયા સહી કરીને આલી દેવા તમારે. સહી સિક્કા કરીને તમારા ઘરે પકડી દેવું હોય તો.
હારું હેડો, હાલ તો પૈસા રાખો તાણી યાર.
હા હા, 2.5 લાખ એટલે 250, 2.5 લાખ ને હાલ તો.
હા.
બીજા ઉપર લે ચેલા? હા હા ત્રણ, હા ત્રણ તો પછી ચેલા ત્યાં પકડશો?
હા, તો હવે તેના પમદાળ હમણાં મારા છોકરાને લઈને આવું એટલે લેતા આવું.
હા, તો તમારે ઘરવાળાને લાભ લાવજો ને, જમીન બતાવી દેજો સારી છે કે નહીં.
અમાર તો આ સાઈડ આબાની દયા ભાગે દાલું પડશે.
એટલે અમારા છોકરો પેલું ક્યાં નથી હમણાં અમારા ઘરે હતા ને તમારા છોકરા નથી ક્યારે કે જમીન ખરીદે ફાર્મ હાઉસ બનાવવું છે.
તો પછી જોઈએ અમે એ સાઈડે પાછું જમી એમ તો મારે વધારે છે.
એમ નહીં વાકમ બનાવે ને તો સારું. આપણે મારું ઘર જોડે જોડે આવ્યા હતા ને બોલે ચાલુ રહે,
તો નાના છોકરાને એવું છે તો એક મેલ દે, પછી મારે ઈ તો આવી જાય એવું.
આવતું રહેવાનું. એમાં શું આપણું ઘર પડ્યું જ છે કે રહેવું હોય તો બનેલી કે અમારા ઘરમાં રહેવાનું.
સારું હેડો.
હાલ તો મારું જ નહીં, પણ હવે થોડા દાડા હું ઘર લઈ જ રહેવાનું હા.
એવું હવે હેડો, તને જોઈએ હું નીકળું તાણ.
ના ઉભો રહો, પેલા આવીશ એમ જોડે વાત કરી લો ને પછી જો તમે. હા બાજુ કેટલી વાત કરો.
સારું, જમી હારી આમ પોચી માટે આમ ધ્યાન સારું હારું.
આજથી તમે આ જમીનના માલિક નહીં બાહો.
કેમ?
વેકાઈજી આ પૈસા લેજો એડવાન્સ ના 2.5 લાખ રૂપિયા.
તો પૈસા લાવો.
એના પૈસા તમે પૈસા તમારે નહીં મળવાના.
અહીંયા પૈસા.
તમારા છોકરા ફોન કર્યો, અમે ફોન કરીને મારા ઘરે હાલું એ ઈથી આવે ને મારા ઘરેથી આવે ને પૈસા લઈને જવાના છે, અને બીજા બાકીના પૈસા થોડા દાડા છે લઈ જવાના છે.
પણ આગેવાન એ માટે જમીન છે ને, મને પૂછ્યા અને બાપને પૂછ્યા વગર જમીન ના દી કે તમે પૈસા જોવે આગેવાન.
તો એમાં શી તમારે સહી કરાય છે? તમારા છોકરાને તમારા ડોશી જ સહી કરી. તમે દીધા દારૂ પીને પડ્યા એટલે તમારે સહી આવી જ નહીં મળે.
લે આગેવાન, આધાર કાર્ડ ને બાધાર કાર્ડ બધું મારું જતું.
એ ભલે તમારું પણ આ વેકે જ જમીન અમે હોય તો કાગળ નહીં આલે ને.
પણ પૈસા તો લાવો યાર.
પૈસા ફોન કરે તમારો છોકરો હમણાં આવે જ છે અને આ હે ને બધો કાગળે હોય નહીં આવે તો વાંધો નહીં આવે, ભાઈ બંધ જ છે એટલે કાગળે વગર ચાલશે.
જબ્બર ખરા ખેલીનો મોકલો લાવ્યો છો.
શું હે?
પૈસા આગેવાન હાલ દો.
એટલે પૈસા તમારે જે કરવું કરો, પૈસા એક રૂપિયા તમને આલવાના નહીં.
એમ એ માટે આગેવાન પૈસા છે ના હાલો.
તો ન અલગ વાત કરી, તમારે દારૂ પીને પડી છે
આગેવાન તમારીથી કંટાળ્યો, બોલી બોલીને કંટાળ્યો, હવે પગે પડું.
પછી કા પડો માતાજી પજે લાવો, સારું થાય તમારું.
પણ આગેવાન પૈસા હાલ દો. કેમ લોહી પીવા? જમીન નહીં વેચવા દેવી. પણ
તો દારૂ પીવા બંધ કરો અને ડોશીને હેરાન કરવાનું બંધ કરો. અને આ જે મજૂર આ ઘરે કામ કરાવે ને એમ કરવા દો. તો
પણ કોમ કરવાનું છે ના પાડો.
તો તેમ આ રોજ હું કાલ હમણાં હું નીકળ્યો ત્યાં પેલા મજૂર આવ્યા તો તેમ તમે આડા ધોકો લઈને ઊભા હતા.
પણ ઈરા ઊંધું ઊંધું કામ કરી. હા.
તમને કોઈ કાઢાની ખબર ના હોય તો એમ પ્રમાણે બધું કામ કરતા હોય, તમે ધ્યાન કરો પછી
પણ કે માલ માલ બીજો લાવો ને કે માલ આનો ચાલે એવો નહીં, એવું કી.
તો ના ચાલે તો મંગાવ કઈ જ કે વાત કરો હો.
પણ ઈ તો પણ બીજો વધુ માલ બગાડે.
તમારે જો
લાજે ઊંધી ઊંધી સોટાડી ઈકન ઈને શિખર કેવા કારીગર બોલાયા.
એમ નહીં, તમારા ખેતર ના વેકાવું, ઘર ના વેકાવું હોય તો તમારે સુખી વાત છે, દારૂ પીવા બંધ કરો ને ડોશીનો હેરાન કામ બંધ કરો. ડોશીનો અમે હેરાન કરશો કે નહીં કરો? હાલ નહીં આવે. મહિના મહિના ચેડા બંધ ગયા કે તમે તો મહિના ચેડા આપશે. હવે
આગળ હું આટલી દારૂ નહીં પીવું.
દારૂ પીવા બંધ કરશો? હું રોજ જોવા આવ્યો, દારૂ પીધેલો છે ને તરત આ શેતરની ઘર તરત વેકવરાયું.
સારું, હવે નહીં પીવું.
તો આપણે હવે મારું મન રાખો તો શેતર નહીં વેચવાનું.
તો વાંચ કેમ બોલાયા તો તારી આગેવાન?
તો દારૂ પીવા પહેલા બંધ કરવું પડે. પહેલા મને કીધું ને તમે બોલાવે જ ના હોય ને તો
બાપડા ખોટું ભાડું પગાવ્યું, ભાડું ભાડું આલ દો હવે તમે.
પણ તો હું પૈસા આલી દેવો.
ના ના ફતાજી, એવું કોઈ નહીં, પણ આ તો
ના લઈ લો. આ મને ભિખારીઓને પૈસા ના છોડે, લઈ લો.
પોતાના ભાઈને આવું ના કહેવાય.
પણ ભાઈ હોય કે ગમે તે હોય, પણ મારું ખેતર વેચવા બેઠા
આ તો મારા ભાઈબંધ જેવા હે.
તો હારડો ફોન આવ્યો તો તમારા છોકરો ફોન કર્યો કે મજૂરી આવી ને એટલે કે મારા કાકા સમજાવજો કોમ કરવા દે, એટલે એમ કીધું ને એટલે મજૂરી હમણાં થોડા કલાકમાં આવી જાય ને એટલે તમે કઈ રહો અને જે કંઈ નીધું કરાવજો ને મોબાઈલ લઈ જાઓ અમારા ઘરે ચા પાણી કરીને પછી ઘરે મેકવા જવું પડશે કે હેડો.
હતા.
હડો.
વોટ આવીને જ ખોટું કર્યું. ભાઈને તો વોટ ના લાય કદીએ. મારું ઓછું મારી જમીન, એની જમીન નહીં તો મારી ખેતરની જમીન વેચાવા બેઠેલા ચૂકી અને પૈસા એને લઈ રહ્યા બારે બાર.
મગનજી, તમારે છે ને મારાથી ન્યાસા છો ને ન્યાસું લ્યા.
હા.
હા.
એટલે એવું કશું આટલું ના હોય કે ન્યાસ જ રહેવાનું, આપણે મજૂરિયાત છે. કોઈ તમે નહીં કોઈ મોટા બિલ્ડર.
અલ્યા, બિલ્ડર છું હું, બિલ્ડર. હા, તમારાથી મોટો છું એટલે તમે તમારું પદ ન્યાસો આ મારા છે. હા.
છે ને બિલ્ડર કહેજો.
હા.
તે બિલ્ડર તે બિલ્ડિંગ બનાવ જો તે બિલ્ડર થઈ ગયા.
એટલે આ બિલ્ડિંગ બનશે, આ અથલાની બિલ્ડિંગ બનશે. કોઈક દારૂ જો એટલે હદો તાન ખબર પડે. હા, તમે
બની રહી હવે બિલ્ડિંગ અઠીલાની. શું બને બિલ્ડિંગ? આપણે ઘર જ બનાવવા જો હવે. હવે બિલ્ડિંગ બનાવવા નહીં જતા, કોઈ બિલ્ડિંગ બનાવવા જતા ને તો બિલ્ડર કહેવાય.
તો બનશે બિલ્ડિંગ. લ્યા, અથલાની બિલ્ડિંગ તમારાથી જોયું નહીં જાતું એમ કહો કે તાની સીધે સીધું
હું
તમારાથી જોયું નહીં જાતું.
અમારાથી હું નહીં જોઈ જાય કહેજો. અને તમે હવે તમે કોમ કરો, હું કોમ કરું, એમાં બિલ્ડર છે ને ને તમે મોટા હું ને એમાં કઈ જાજો ફરક ના હોય કોઈ.
એ વાત જવા દો હવે. આ પેલા મેલુજીને હવે શું કરવાના યાર? એ તો બોલ બોલ કરીને મજા આવે. હા.
સાચી વાત લે, મેરુજી બોલી આપણે શું.
ઓ, ખરેખર ખતરનાક છે મોન હો ભાઈ. આપણે કોમ લેતા લઈ જશે હવે.
સાચી વાત. એ ઓમ આવ લે, ઓમ આવ.
ને ચા બુજા.
લે આવ લે. માસી તો આપણે
નહીં જાવ લે.
એટલે કેમ આમ કાઢ?
એ ઓમાં આવો કે શું બીવો યાર?
એટલે કદાચ કેમ આમ ઉગમી રહ્યા છો આમ? હા,
શું કરે? એક દાડો ધોકો હોય ને પાવડો હોય ને.
એક દાડો વાસી હોય ને આમ.
શું કરે? આ હવે કદાચ નહીં બેઠા જોજો આપણે બે ભોડા.
એટલે તમને દેવા નહીં બેઠો.
અને એ હસી પડી.
એટલે તમને દેવા નહીં બેઠો યાર. લ્યો, ફોન કરવાનું ચાલુ કરો.
હે,
આ દાડો દાડો તો લાગે એવું.
જો યાર,
એટલે સુરજ જ નહીં ને પહેલી વાત તો એ જ. એટલે
પચીમો નહીં ગયો, કુરબાન મુજ્યો આ સૂર્ય.
એમ નહીં, એટલે દાડો મને હળવો લાગે
જમ.
સાચી વાત.
કે તમે કોમ કરવાનું કીધું રોજ ત્યારે તો આમ ધોકોન બોકોન લઈને બેઠા હોય છો.
શું કરે? આમ દારૂ પીધેલો હોય હે.
હા.
એટલે ઈ તો હું હવે બે ત્રણ બે હમણાં જ સુધરી ગયો.
આ તો દારૂ નહીં પીધેલો. હવે લાગે હો મને તો.
હે,
હમણાં જ સુધરી ગયો.
કશો વાંધો નહીં, આમાં તો હાલ લે કોમ કરવામાં જ અમે તો તાન.
આ કદાળી શું કરવાનું?
કદાચ આવ્યું ખાલી આપણે આજે તો ઉપલી કરવાની છે.
પૈસા આપણે ઈટો ભાજી મૂળા કમ્પ્લીટ કરવાનું.
અને તમે હવે એ તો કાલ છે, હવે તમે પેલું લેતા આવજો, પેલું આપણે અલુંબો અલુંબો.
અળુંગો ડાય પડ્યો ઘરે.
એટલે નહીં યાર, અમે હાલ જોઈ.
હા, હારે પડ્યો યાર.
વાહ, હારેથી લઈ આવો તો અંબો.
હા, તમારો બાજે યાર.
હા, તો ચા મેલતા હો ગામમાં જઈને.
હું જોઉં યાર.
અય, ચા મેલતા હો, અમારે માથું થયું છે, હવે જાઓ, જાઓ, જલ્દી દો.
ચા મિલતા આવજો. કેટલી વાર છે?
ક્યાં ખોટ થઈ ગયો?
અમારે નહીં જોવાની, અમે મજૂર છે, કોઈ નહીં કોઈ તમારા પેલા.
પણ જાઉં યાર, મને થોડું ગોતવા દ્યો.
તમે અરે પણ ઘરમાં જો હારે લે તમે બહાર આવ કી તમારા ઘર પેલું હમણાં ગામમાં હે. ઘરમાં જો તમારા ઘર છે, આ તો બને હાલ ઘર.
તમે ચીબરી ગયો એવું મોઢું કરો યાર.
એટલે જાજો તમે જો.
ન્યા કરજો.
એ મગનજી, એટલે આજ તો મારું શું શું થયું છે?
હા,
બસ તો.
એટલે ડોકી યાર લોહી પીધા વગર.
અરે યાર, કોઈ તમે શેઠ નહીં થઈ જાય યાર.
એટલે ડોકી તમારે હવે એમ કરો,
હું તમારું નોકર નહીં. મારે ભ્યાન સાર નાખ્યું.
એટલે આમ ના ચાલે યાર, તો અમારે હાથે યાર અમારે કોમ કરવું પડશે તો
શું કરે?
એટલે પણ ભ્યાન સાર નાખ્યું, પણ ભ્યાન પૂછી ગઈ.
અધે હેડો. અલે એ અમારને જોવાનું ભાઈ, હેડો ભાઈ, ઉપર નાખો.
અમારે નહીં જોવાની અને હા, હજુ કે યાર તમે તો ચમ આમ કરો છો?
એટલે એ આ કૂતરો આ તો શું કરે? અમે આપણું બધું આ બગાડ ના નાખે.
અહીંયા કશું ના બગાડે છે, હેડું ને યાર.
લે લે, કીકુ કીકુ.
હા,
આ તો બીવાય.
જો મેલુજી, હવે એમ કરો,
આવો બાપો. એટલે આ બધો પેલા આ બધો જરા બધો.
ઓય આવો.
વાહ, બતાવો તમને.
અમે આ કચરો થયો છે આટલા સુધી. એટલે કાચરો, આ કાચરો તારા જેવો.
મનાલી બોલાય.
અલ્યા મારા જેવો, મારા જેવો.
મજૂરીઓ છે, આલતુ પાલતુ મજૂરીઓ જો.
ભૂલ થઈ ગઈ છે.
ન્યા યાર, ઉપર નાખું તમારા.
અલ્યા મેલુજી,
શું છે હવે?
લાલુ લેતા ને લાલુ લાવવાનું ભૂલી ગયા ત્યાંથી.
એ મેરુજી, બે ઈટો લેતા આવજો, બે ઈંટો લેતા આવો. મેસેજ.
ઈટો તો સાચી હે, મેં બી લાલ લેવા મેલો.
હા, પેલા લેલું લેતા આવજો. આ આપણે આયા જો, આપણે ચણી ચૂક કરી નાખી ને.
હા, આપણે ઈટો આમાં કા થોડી કરવાની છે, મગનજી ચાલુ કરી નાખો તો.
લે લેજી, આપણે આ માપવાનું ખબર હે ને?
હા.
બધું માપવાનું એટલે આ દોરડું છે આપણા પાસે માપવા. હવે તે પેલું લાવવાનું ભૂલી ગયા ને, મેં કોણ માપવાનું લાવવાનું ભૂલી ગયા.
તમે ખાલી આટલે આયા છો?
તમને ખબર લેલું છો પણ.
એટલે અમન કહો તમે મેળવવા આયા હતા.
તમે મેળવી યાર, તમે ઘરે લઈ જાઓ.
અલા, આમાં ક્યાં ખબર તમે
હા, કશો હતો નહીં.
આ બધી સણવાનું કામ નહીં કરવું.
ઇંગલ લેતા આવજો, હેડો જલ્દી.
વાત વાપરો યાર, સણવાનું કામ નહીં કરવું, બીજું કામ કરો.
ઇંગલ લેતા આવો ભાઈ.
હા, ઇંગલ લેતા આવજો.
પછી ઇંગલ લેતા, અલે જોકી યાર, મેં ઇંગલ લેવા ખબર. હું કીધું પેલું શું કરવાનું કામ?
નો હે, બીજું લેતા આવો.
બે ઈંટો લેતા આવો, બે ઈંટો લેતા આવો. ઊભા છો મેરુજી, ઊભા છો.
જલ્દી છો,
એ તાકાત લઈને ઊભા છો મેરુજી. બે ઈંટો લેતા આવો, જો બે ઈંટોની જરૂર પડે.
જલ્દી દો.
જો બે ઈંટો લેતા આવો જલ્દી.
થાકી જો.
બે ઈંટો લેતા આવો,
તો થાકી ગયા, અમારે કામ કરવાનું છે.
લેતા આવજો, બીજું લેતા આવજો. એટલે ભમાવાય ના, એટલે ભાઈ જાય.
અહીંયા એ લેતા આવજો જલ્દી, હેડો એટલે.
લા આ પાઇપ
લાવવાનું.
આવ્યું.
લાવો, બીજું લેતા આવો.
એટલે સિમેન્ટ લાવવાનો છે.
એટલે લેતો મેરુજી, લેતા આવો મેરુજી. એટલે આટલી એ તાકાત લાવો યાર મેરુજી. એ મેરુજી મિયા એ મેરુજી,
અને જોકી યાર, જોકી યાર, લોહી પીધા વગર.
વાન વાન મોઢામાં પેક જોડું લ્યા નહીં જતા. પેલું સિમેન્ટ લેતા આવો.
જાવ કે નહીં જાઉં?
આ આટલું એક કાચું કામ કરો છો, સિમેન્ટ લેતા આવો. એક આખી થેલી ઉપર લાવવાની કે આખી ઉપર લાવજો ને થેલી તમારે જેટલો સિમેન્ટ ઉપર એટલો સિમેન્ટ ઉપર લાવો તમે હો.
એ મને તો બહુ રીહ ચડે. આમાં કમ.
મેરુજી કેટલા રહ્યા?
અહીંયા મેં અલ્યા ભાઈ,
એ મેરુજી, ઉપર આવતા રહો આપણે.
એક મિનિટ.
સાચી રા બાપડા, કશી એક મિનિટ શું તમે
એટલે એ દારૂ પી ગયા અહીંયા તો.
શું ઊંઘાડું છે યાર તમને?
એક વાટકું, એક વાટકું આવ.
નક્કી અરે આપણે મારી.
મુનાઈ જા, મુનાઈ, ચિંતા નહીં કે હું પહેલો ઉજો.
મંગાવવાનું લે.
એટલે મેલું છે, આ શું કરીને આવ્યા હો?
હા,
હા, આ શું કરીને આવ્યા હો બધું?
થાક લાગે, પાણી પીવા જોતો.
જે પાણી છે, પાણી છે.
પાણી થોડું કેબું રેડ્યું.
એટલે તમે જોવા દો, તમે પેલું બધું વસ્તુ લેતા, અમે મગાવી દઈએ. હેલો, જલ્દી જો, વસ્તુ મને લેતા આવજો.
હાલો જો, શું લાવું? આલુ ભાઈ વાલું
આજે જાઓ, જલ્દી લેતા આવજો. હવે શું છે આમ આમ કરી જાય?
પૈસા આવ્યું નહીં? ના ના બાગે, એમ તો
ના ના,
આને ભાઈ જા.
બ્રાન્ડેડ પાઇપ છે, બ્રાન્ડેડ.
આ તમે શું કરી લ્યા?
મગનની વાત કહું હે, હા અમાવો ને યાર. યાર કશું ને વાત કહું ખાલી. પૈસાનો મોટો મારું ઓછું આગ્યું ના.
બધું આ પોયા દિલા પોયા તમે આમાં. એટલે એ પાડું છે કર. ઓ તારી ડોલી
માર માર
એ શું આજુ?
લ્યા છે ડોલી.
એ એ એ એ ફતાજી, શું આજુ આટલે?
એ બધી વાત છોડો. તમે પીન આવવાનું કોને કીધું? તમે ના જ પાડી મીએ.
હું તો પીધો યાર, વાણી પીધું.
ના ના
લે લે, કોમ કરી કરી થકવાડી નાખ્યો મને વાણ તો.
ના ના, અમે તો ગોડા, એમ તો અમે દારૂ યાર મેક મારો શેટા ભરો તમે.
લે મેકો, લે મેકો.
તમે આમાં કરો
તું મારી ચોપ જાય અમાર પાઇપ ચુકા સોરી.
તો એ બધી વાત આમાં આમાં ભાઈ 2 મિનિટ તમે આટલે શાંતિ શાંતિ ભરો, કશું બોલતા તમે કશું બંધ તો બંધ તો કશું બોલતા ના તમે.
ઈ કરે વાણી કરીને મેલો લવાની. આલતુ પાલતુ પાડ્યું છે ને પાછું ઠુવા છોડે.
બરોબર, તમે
પોલીસને બોલાવો, પોલીસને.
પોલીસને નહીં ભર, તમે બંધ થઈ જાઓ. તમે આટલે ભરો. હા લો, કેટલા પહોંચ્યા તમે ચોકડી? હા, તો રિક્ષા કરીને પાછા આવો. હાલ તારા ખેતરમાં આપણે બતાવી દીધું. આવો ને ત્યાં ખેતર હવે વેચવાનું હતું. આમ ના પાડે પણ હવે ફેર વેચવાનું છે. હવે હવે હટાવો હો બસ. પેલા આવી ને ખેતર હાલ દેવાનું હાલ.
આલ્યો આલો આલો, અમે માર
હા હા, ઘર ને ભાઈ બધું હાલ દેવાનું, આગળ રહેવા નહીં દેવાના.
આ તો ખેતર વેચવાની વાત કરી, આ ઘરે વેચવાનું છું.
હમણાં શું હમણાં હાલ તને હું હાલ દેવાનો હતો, પણ હાલે કે હું દારૂ બારૂ બંધ કરી નાખું વેકાવાના, તો હું પાછા મેં એકદમ ભાઈ બનાવ્યા હતા.
આલો ભાઈબંધ.
તે હવે હારે ફેર દારૂ પીને આવે ને એટલે હવે પાછા એમ બોલે ને એટલે હવે નહીં રાખવાનું.
ના પૈસા બરાબર આગળ કોઈ કામે આવે તો કોઈ
લે ફટાજી, એવું નતું યાર. આ તો હું ખાલી કામ કરું છું ને તો મને રીસડી ગયો. અરે મન એ આ કોણ પરિણામ તો બી પાઇપો સોરી.
એટલે આવે ને
અમે
એટલે તમે આવે ને એમ નહીં વાત આપણો આજ્ઞા આજ્ઞા બંધ કરવાનું, આજ્ઞા જ્ઞાન બંધ કરી નાખ સરપંચો.
આલતુ પાલતુ અરે મજૂરી હશે ને.
હા, તમને મન આવવાનું નહીં, મન આપણું કરવાનું નહીં. આગળ ઉભા રહો તમે.
પણ એમ નહીં કહેતો, આ વાઈને મને બૈરામ કેવી પાઇપો છોડી લે, મારી જોડે આ તો કોમે કરાવીને પાઇપો એમ છોડી નાખી હોય ને. હું જતો રહું, તમે આ રૂમાલ હારો ના રાખો, પેલો સાદો રૂમાલ રોડ.
એ સાધન ઉમાર તમે મરી જાય તો સારું હતું, અમારે એટલું પાર હોત.
આ તો મારું ઉડ્યું મારા જ બેઠા આ બધી વાળાથી.
તો હું કરવાનું તાન તમારું?
પણ હવે નહીં કરું લે એવું. હં.
એ હાથ હા મારું મને આ ભગવાન જોડે હાથ જોડો તમે જતા રહો હવે.
ભૂલ થઈ ગઈ, બે પાઇપો છોડી, ભૂલ થઈ ગઈ.
કાટ કાઢવા નીચે તારું કદી હાલ થઈ જા, અમે તો જાઓ. મારું ઓછું કોમે લઈને મારે છે.
હા, તમે દોડો હવે.
ભૂલ થઈ ગઈ આગળ, નહીં કરું આવું.
તમારી ભૂલ હવે મારે કશું જોવાનું નહીં.
પગે પડું આજે, પગે પડું.
લે, નહીં પીવો ને તમે તો એ વાળાને તમારે લીલા લેટ થઈ જાય, પણ આ ખેતર તમારે વેકા હે.
ના. પૂરો તો કરો આગેવાન.
ઊભા નહીં, હવે તમારે જો સાપરું કરવું હોય ને એની કોઈ ખેતરમાં હું જે વાવું ને તમારા ખેતર એ કે તમારે ને સાપરું કરવું રહેવું જ રહો ને કોઈ તમારે જો જ આવ્યું કે તો ખેતર તમારે જીવ હવે.
આજ પીધો એ પીધો, હવે જિંદગીમાં દારૂ ના પીવો, આ ભૂલથી હે મારું બોલશું આગેવાન.
હા, મારું CHEHAR Raj group Aghar હા.